નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે Hot Topic પર વાત કરવી છે એક ખૂબ જ મહત્વપૂર્ણ દિવસની, જેને આજે ભારત, આપણો દેશ જેની ઉજવણી કરી રહ્યો છે, કારગિલ વિજય દિવસ. દર વર્ષે આપણે 26 જુલાઈના રોજ આ દિવસની ઉજવણી કરીએ છીએ, પરંતુ આ વર્ષે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે 25મી વર્ષગાંઠ ભારતીય આર્મીની કારગિલ ખાતે જે વિજય એમણે હાંસલ કરી, જે જીત હાંસલ કરી હતી, એની 25મી વર્ષગાંઠ રજત જયંતિ પણ ઉજવી રહ્યા છે. એટલે એ સંદર્ભે પણ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસ ફક્ત આપણા વિજયને ઉજવવાનો, આ જીતને યાદ રાખવાનો દિવસ નથી, સાથે સાથે આ યુદ્ધમાં જે અનેક શહીદ જવાનો એ બલિદાન આપ્યું, શહીદ થયા, તેમની શહાદતને યાદ કરવાનો, એમના બલિદાનને બિરદાવવાનો અને બલિદાનને સમજવાનો, આજની જનરેશનને સમજાવવાનો દિવસ છે. અને આ દિવસ પર ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા બે ડિફેન્સ એક્સપર્ટ મનન ભટ્ટ અને લલિત રાવલ. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. લલિતભાઈ, આપનાથી શરૂઆત કરું છું.
જી નમસ્તે.
આમ તો કારગિલ વિજય દિવસની ઉજવણીની વાત કરીએ એટલે આજની જનરેશનની હું ખાસ જો વાત કરું, મારા જનરેશનની વાત કરું, જેણે આ યુદ્ધ કદાચ જોયું પણ નથી, એટલે એ દિવસનું મહત્ત્વ કેટલું છે એ કદાચ સમજી પણ ન શકીએ, પરંતુ એ સમજાવવાનો આજે દિવસ છે. તો એક આર્મી મેન તરીકે આપના મનમાં જ્યારે આ દિવસની ઉજવણીનો આ દિવસ આવે તો કેવું મહત્ત્વ, કેવું મહેસૂસ થતું હોય છે?
સૌથી પહેલા તો કારગિલ યુદ્ધ દરમિયાન શહીદ થયેલા તમામ બલિદાની જવાનોને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પું છું અને સાથે સાથે શુભકામનાઓ પણ આપું છું કે આપણે જે જીત્યા, એ વિજય પ્રાપ્ત કર્યો કારગિલમાં, એ પણ એક મહત્વની ઘટના હતી. હવે આ ઘટના પાછળનું કારણ તમને કહું કે આપણા એ વખતના તત્કાલીન પ્રધાનમંત્રી હતા અટલ બિહારી વાજપેયીજી. એમણે શાંતિ વાટાઘાટો માટે નવાઝ શરીફને, પાકિસ્તાનના વડાપ્રધાન નવાઝ શરીફને ભારત બોલાવેલા. એ ભારતમાં હતા તે દરમિયાન ત્યાંનો મક્કાર જનરલ મુશર્રફ, એણે યુદ્ધનો કારસો રચેલો અને આપણી ભારતની પીઠ પાછળ છુરો ભોંકવાનું આયોજન કરી અને એને કારગિલની ઘટનાને અંજામ આપ્યો. પણ આપણા શુરવીર જવાનોએ જે દિલેરીથી, જે બહાદુરીથી એ સેનાનો સામનો કર્યો અને એમનો જે ખુરદો વાળ્યો છે એ આજ જગત યાદ કરે છે, કારણ કે બહુ જ કપરા ચઢાણો વાળી વેરી હાઈ અલ્ટિટ્યુડ વોરફેર, એમાં લગભગ 5500 મીટર, 3500 મીટર, 2500 મીટર, આટલી ઊંચી ઊંચી તોતિંગ એની પહાડોની ટોચો ઉપર જ્યારે ચડી અને તિરંગો ફહેરાવવો હોય તો એ બહુ આકરું કામ હતું. તેમ છતાં આપણા જવાનોએ ખૂબ બહાદુરી અને ખૂબ દિલેરી વાપરી અને યુઝ કરીને મા ભૂમની સેવા કાજે શહીદ પણ થયા, પણ ભારત માના સપૂતોએ એને કાચું ન આપવા દીધું, એને બરાબર માર્યા, ખમઠોર્યા. અને આપણે ટાઈગર હિલ, તોલોલિંગ, બધી જ જે પીક્સ હતી એ બધી આપણે એને સર કરી ચૂક્યા. હા, એક દુઃખ જરૂર રહે આપણા સૈનિકો ગુમાવ્યાનું, પણ સાથે સાથે એનો જે વિજય પ્રાપ્ત કર્યો એ પણ એક અદ્ભુત કાર્ય હતું કે આટલા ઊંચા પહાડોમાં, પહાડી વિસ્તારોમાં જે ફરી અને આપણા સૈનિકોનું, આપણી એરફોર્સનું, એરફોર્સ વત્તા આપણી બોફોર્સ તોપ એ વખતે સૌથી કાર્યશીલ આપણી એને મદદગાર નીવડી તો એ આપણી બોફોર્સ તોપ હતી. એનાથી ખૂબ બોમ્બાર્ડમેન્ટ કર્યો, ખૂબ જ તોપમારો કર્યો, એરક્રાફ્ટથી પણ ખૂબ એ કર્યા અને એને તોડી પાડીને એને પીછેહટ કરાવી. આપણા સૈનિકોની જવામર્દીથી પાકિસ્તાની ફૌજીઓ એટલા બધા ગભરાયેલા કે ત્યાં એમની લાશો છોડીને જતા રહેલા. એની લાશો ઉઠાવવાની પણ હિંમત નહોતી. લાશો ઉઠાવવાની તો દૂર રહી, એમને પાકિસ્તાની સૈનિકો તરીકે ઓળખાવા તૈયાર નહોતા. પણ આપણી ભારતની સેના એ દ્રષ્ટિએ કહીએ તો ખૂબ વિવેકશીલ અને સન્માન, સૈનિક સન્માન આપવા વાળી કે પાકિસ્તાની મરેલા સૈનિકોને પણ આપણે એમની વિધિ પ્રમાણે એમને દફન કરાવ્યા, એમની નમાજે જનાજા પઢાવી અને એ એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ આપણા ફૌજે એ વખતે પણ પૂરું પાડ્યું. એટલે આપણી ફૌજ તનથી મજબૂત છે, મનથી મજબૂત છે, દિલેર છે, પણ માનવીયતામાં પણ એટલી જ ઉચ્ચ દરજ્જાની છે. એ બધા સંસ્મરણો જ્યારે યાદ કરીએ ત્યારે આપણને 100% સો સો સલામ કરવાનું મન થાય. અને આપણી ભારતની પ્રજા પણ આજ સૈનિકોના શૌર્યને ગાથા રૂપે વર્ણવી નહીં પણ અંદર પોતાના દિલમાં આત્મસાત કરીને યાદ રાખે છે, એ ખૂબ મહત્વનું છે.
બિલકુલ. અને મનનભાઈ, જ્યારે આ દિવસ પર ચર્ચા થતી હોય, અમારે ત્યાં પણ મારા ઘણા સિનિયર્સનું કહેવું છે કે જે યુદ્ધનો એ સમયગાળો હતો, 8 મે જ્યારે આ યુદ્ધની શરૂઆત થઈ અને જ્યાં સુધી જીત હાંસલ ન કરી દીધી તે દરમિયાન દેશભરમાં જે પ્રકારનો માહોલ છવાયો હતો તેને ઘણા લોકોને પ્રેરણા આપી. મારા સિનિયર્સ ઘણા માને છે કે એનાથી પ્રેરાઈને ઘણા લોકો જર્નાલિસ્ટ પણ બન્યા, તો ઘણા લોકો તો કદાચ સેનામાં પણ જોડાયા હશે. એટલે એ પ્રકારનો યુદ્ધનો એ સમય પર જે માહોલ થયો હતો તે પછી કદાચ અત્યાર સુધીમાં આવું ક્યારેય બન્યું જ નથી, એવી કોઈ ન તો એવી કોઈ યુદ્ધ થયું છે કે ના કોઈ એવી પરિસ્થિતિનું સર્જન થયું છે. આપના મતે એ કારગિલ યુદ્ધનો જે 60 દિવસનો સમયગાળો હતો, કેવો માહોલ હતો અને એ માહોલમાંથી આજની જનરેશનને શું શીખવાની જરૂર છે?
જી, કારગિલ યુદ્ધ એક તરફ જ્યાં એરફોર્સના વિમાનો દુશ્મન પર બોમ્બમારો કરી રહ્યા હતા, આર્ટિલરી, ઇન્ડિયન આર્ટિલરી તોપના તોપચીઓ દુશ્મન પર તોપમારો કરી રહ્યા હતા, બીજી તરફ ભારતીય સેનાના ઇન્ફન્ટ્રીના સૈનિકો પોતાના એક પછી એક સૈનિકો પોતાનો જીવ આપી રહ્યા હતા. લોકોનો કે છે ને, સૈનિકોની બલિદાનોનો આંકડો ડબલ ફિગરમાં તો બહુ જલ્દી પહોંચી ગયો હતો. આ પરિસ્થિતિમાં ગવર્મેન્ટે ડિસિઝન લીધું કે આ યુદ્ધને ટેલિવાઇઝ કરવામાં આવશે. લાઈવ ટેલિકાસ્ટ આ યુદ્ધનો થયો એનડીટીવી પર. બધા જાણે છે કે કઈ રીતે આ યુદ્ધ લોકોના સિનેમા, ટીવી થકી લોકોના ઘર સુધી પહોંચ્યું હતું 1999 સાલમાં, જ્યારે એટલા બધા ટીવી નહોતા, પરંતુ લોકોમાં એ ઉત્કંઠા હતી કે દેશની સેનાઓ કઈ રીતે લડે છે. એટલે જે કેમેરાઓએ જે કેપ્ચર કર્યું એમાં ખાસ કરીને આર્ટિલરીનું યુદ્ધ, because કેમેરાઓ પાસે કે પછી જે ટીવી ક્રૂ હતા એ કઈ ઇન્ફેન્ટ્રી જ્યાં દુશ્મનની સામે આઈબોલ ટુ આઈબોલ કોન્ટેક્ટમાં લડી રહી હતી ને જે બલિદાનો થઈ રહ્યા હતા એ ત્યાં સુધી પહોંચવાનો તો કોઈ પાસે રસ્તો નહોતો ને એ ત્યાં જો પહોંચી શકાય તો પછી દુશ્મનને હટાવવામાં શેની દેર હતી. એટલે એ પરિસ્થિતિ તો બહુ વિકટ હતી ને એ કોઈ માટે કલ્પવી પણ મુશ્કેલ હતી. હા, એટલું ચોક્કસ છે કે કેમેરા ક્રૂએ આર્ટિલરીને તોપમારો કરતા જોયા છે, એ તોપમારાના સાક્ષી રહ્યા છે, સમગ્ર દેશ સાક્ષી બન્યો. સાથે સાથે મીડિયાના જે અન્ય જે મીડિયાના અંગો હતા તે લોકો, ઇવન આંતરરાષ્ટ્રીય મીડિયા પણ ત્યાં મોજૂદ હતું, સ્થાનિક મીડિયાના લોકો હતા, એમણે પહાડો પરથી આવતી લાશો અને ઘાયલ થતા સૈનિકો, સેંકડોની સંખ્યામાં સૈનિકોને જોયા છે. એટલે એ બધું જે કવરેજ થયું, એનું જે ડોક્યુમેન્ટેશન થયું, એને લીધે ભારતની અંદર યુદ્ધ પ્રત્યે જાગૃતિ તો આવી જ, પરંતુ તમે કહ્યું ને એ રીતે કે કેટલાય લોકો સૈન્યમાં જવા માટે પણ પ્રેરાયા. કારગિલ યુદ્ધે એક જનરેશન્સની જનરેશન્સને સૈન્યમાં જવા અને દેશની સેવા કરવા માટે પ્રેરિત કર્યા છે. એ જ રીતે એ જનરેશન કે જે લોકો એ સમયે, એ જનરેશન ઓફ રિપોર્ટર્સ કે જે લોકોએ આજથી 25 વર્ષ પહેલાનું, આજે 25મી એનિવર્સરી છે કારગિલ યુદ્ધના વિજયની, તો એ યુદ્ધને લાઈવ કવર કર્યું હતું, તેમનું જીવન પણ બદલાઈ ગયું. તેમણે સૈન્યના બલિદાનોને નજીકથી જાણ્યા અને એ વાતને લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી. એટલે કહે છે ને કે ન ભૂતો ન ભવિષ્યતિ એવું કવરેજ હતું અને એ કવરેજને લીધે મીડિયાનો રોલ એક સેતુનો બન્યો કે જેણે સૈન્યને આમ લોકો સાથે કનેક્ટ કર્યું.
બિલકુલ. અને સાથે જે લલિતભાઈ આપે વાત કરી કે જે પ્રકારના યુદ્ધમાં ઘણી એવી પરિસ્થિતિઓ સર્જાઈ જે કદાચ ખૂબ જ કઠિન પણ હતી, પરંતુ એ કઠિન પરિસ્થિતિમાં આપણે જે જીત હાંસલ કરી છે એ મહત્વપૂર્ણ છે. ઘણી બધી એવી પણ પરિસ્થિતિઓ હતી જેના ઉપર અત્યારે મૂવીઝ બની રહી છે અને આજના યુવાઓને પ્રેરિત કરી રહી છે. તો એવી કોઈ પરિસ્થિતિ વિશે જણાવો જેનાથી આજનો યુવા પ્રેરિત થાય.
કઠિન એટલે it was just like impossible, અશક્ય, કારણ કે 70 ડિગ્રીની સ્ટ્રીપ ચઢાઈઓ ઉપર અને એમનું સૈન્ય બધું ઉપર ટોચ ઉપર અને આપણા સૈનિકો નીચે. હવે ગ્રેવિટીનો લો જોવો તો ઉપરથી ગોળી મારે તો સીધી મારે, નીચે મારે તો એ આડીવળી થઈ શકે, પ્રોપર તમને નિશાન ન મળી શકે. એવી કપરી પરિસ્થિતિમાં એવામાં એ ક્રાઉલિંગ કરતા જે ચડ્યા આપણા જવાનો અને એમણે જે રીતે ત્યાં માર્યા છે એ વિશ્વ આખું મોઢામાં આંગળી નાખી ગયું. આટલી કપરી પરિસ્થિતિમાં આટલી બહાદુરીથી, આટલી ખુમારીથી અને આટલા ચોકસાઈ ભર્યા પ્રોફેશનલિઝમથી એ લોકોએ સર કર્યું છે. એ બહુ બિરદાવવા લાયક કાર્ય હતું. બહુ કપરી એટલે અતિ કપરી પરિસ્થિતિ, એમને બધી જ રીતે they were in a positive way, એમને બહુ જ બેનિફિટ હતો ઉપર હોવાના કારણે, અને આપણી પાસે એના કરતા પણ વિશેષ નુકસાન એ હતું કે આપણે નીચે હતા. તેમ છતાં જે રીતે ટુકડીઓ બની, અને ઇવન હું એક નાનકડો દાખલો કેપ્ટન વિક્રમ બત્રાનો આપું, એને જે ખુમારીથી જેના પર I think આપણે એક હિન્દી ફિલ્મ પણ એના ઉપર બનાવી છે, હા, રાકેશ રોશન, ઋતિક રોશન ને લીડ વાળી. એટલે એ તમે જોવા તો આંખમાં આંસુ આવી જાય અને સાથે સાથે એટલો જ ગૌરવ આપણા સેનાનીઓ પ્રત્યે થાય. એ ખૂબ હતું અકરી પરિસ્થિતિ, બધી જ રીતે અવ્યવસ્થાની દ્રષ્ટિએ જોઈએ તો આપણો રોડના સ્ટ્રક્ચર એટલા નહોતા, આપણા સપ્લાયમાં થોડા ઉણા પડતા, પણ તેમ છતાંય જવાનોની જાવામર્દીએ આ સિદ્ધ કરી બતાવ્યું કે ભારતીય ફૌજ એ આજની તારીખે પણ આખી વિશ્વની નંબર 1 ફૌજ છે. અને એમાં ખાસ માઉન્ટેનિંગ વોરફેર જે હોય એમાં તો આપણે નંબર 1 છીએ જ.
મનનભાઈ, આને પણ વિસ્તારથી સમજવું છે કે એ સમયની પરિસ્થિતિ કેવી હતી, આજની પરિસ્થિતિના કમ્પેરિઝનમાં કેટલી કપરી પરિસ્થિતિ વચ્ચે આપણે એ જીત હાંસલ કરી છે, કારણ કે કદાચ એ યુદ્ધ અત્યારના સમયમાં થયું હોત તો એ યુદ્ધ ખૂબ ઝડપીથી જીતી શકાય, કારણ કે એટલી ટેકનોલોજી આગળ વધી છે એવું કદાચ હું માનું. તો એ પ્રકારની સ્થિતિ કેવી હતી, સ્થિતિ એ થોડું એક તફાવત આજની સ્થિતિ અને ત્યારની સ્થિતિનો જણાવશો.
જુઓ, માઉન્ટેન વોરફેર બહુ સ્પેસિફિક અલગ પ્રકારની લડાઈ છે અને કોઈ પણ પ્રકારની તમારી તકનીક માઉન્ટેન વોરફેર માટે તમને પ્રિપેર નથી કરતી. માઉન્ટેન વોરફેર તો very difficult ball game. અને હા, એટલું ચોક્કસ છે કે અત્યારે આપણી પાસે કદાચ લેસર ગાઈડેડ અને ગાઈડેડ બોમ્બ્સ અને મિસાઇલો છે, જેને વડે આપણે દુશ્મન જો આવું કંઈ ફરીવાર કરવાની કોશિશ કરે તો એમના પર હુમલો કરી શકીએ. પરંતુ દુશ્મને જે બંકરો બનાવ્યા હતા અને સોલિડ રેલવેના પાટા જેવા હેવી લોખંડના પાટા બિછાવીને બંકરો બનાવ્યા હતા એ પર્વતોના રિવર્સ સ્લોપ ઉપર હતા. એટલે આપણા આર્ટિલરી જે તોપમારો કરી રહી હતી એ તોપ કેમ કે ઢાળમાં પાછળની તરફ હતા એટલે એ તોપ ગોળા પણ એને અસર નહોતા કરી રહ્યા અને એવું સોલિડ બંકરો બનાવ્યા હતા એમણે. એટલે આ બધું એમણે કદાચ 1 કે 2 વર્ષની પ્રિપેરેશન પછી, તૈયારીઓ કર્યા પછી સડનલી ઘૂસપેઠ કરી અને 1 કે 2 મહિનાની અંદર આખી એમની 2000 સૈનિકોને ત્યાં ગોઠવી દીધા હતા. એટલે પહેલી વાત તો એ કે અત્યારે એવું શક્ય નથી, કેમ કે ભારત હવે વેલ પ્રિપેર્ડ છે, સેટેલાઇટથી આપણે ધ્યાન રાખીએ છીએ, વળી જ્યાં પ્રોબેબિલિટી હતી આ બધી જગ્યાઓથી હવે આપણા સૈનિકોને આપણે પાછા નથી બોલાવતા. આ બધી ફોરવર્ડ પોસ્ટ પર આપણા કાયમી સૈન્ય થાણા છે. આપણે જોયું પણ ખરું કે ક્યારેક શિયાળાના સમયમાં અને એમાં કેટલાક સૈનિકો કેવલ હાઈ એલ્ટિટ્યુડને લીધે અને ખરાબ હવામાનને લીધે ત્યાં બલિદાન થઈ જાય છે. એટલે આ બલિદાનો આપણે આપવા પડે છે. સિયાચીન જેવી જગ્યાએ આપણે લોકોને રાખ્યા છે, સૈનિકોને રાખ્યા છે, કેમ કે ત્યાં રહેવું ઇનહ્યુમન પરિસ્થિતિઓ છે, ત્યાં રહેવું શક્ય જ નથી. છતાંય સૈનિકોને રાખવા પાછળ કારણ જ એ છે કે દુશ્મન જે છે એ પીઠ પર વાર કરવામાં પાવરધો છે અને તેને ફરીવાર આવો કારગિલ થાય એવો મોકો આપણે ન આપવો જોઈએ. હવે તકનીકની વાત કરીએ તો ફરીવાર કહું છું કે એવી કોઈ અનમેન્ડ ટેકનોલોજી કે એવી કોઈ ટેકનોલોજી નથી બની કે જે રિવર્સ સ્લોપમાં જ્યારે દુશ્મને ફોર્ટિફિકેશન એટલે કિલ્લા જેવી કિલ્લેબંધી કરી દીધી હોય એને આપણે પહોંચી વળીએ. એટલે એને દુશ્મનને હરાવવાનો એક જ ઓપ્શન હોય છે કે તમે એને આઈડિયલી તમે એને ચાર તરફથી ઘેરી લો ને એનું રસદ એની પાસે જે છે એ ખતમ થઈ જાય એની રાહ જુઓ, એ ખતમ થાય પછી એને બહાર આવવાની, કે છે ને ઉંદર પાસે ખાના જમવાનું ખતમ થઈ જાય તો એને બહાર આવવાની મજબૂરી થાય અને પછી એને મારો. કારગિલમાં આપણે આવું નહોતું કર્યું. આપણી સરકાર ઇન્ટરનેશનલ પ્રેશર હેઠળ હતી એટલે એમણે આપણને લાઇન ઓફ કંટ્રોલ ક્રોસ કરવાની મનાઈ કરી દીધી. દુશ્મન લાઇન ઓફ કંટ્રોલ ક્રોસ કરીને ભારતમાં આવી ગયો, પણ સરકારે કહ્યું કે ભારતીય સેનાએ લાઇન ઓફ કંટ્રોલ ક્રોસ નથી કરવાની. એટલે આપણને સામી છાતીના મરણિયા હુમલા આપણા સૈનિકોને કરવાની ફરજ પડી અને ક્યાંક ને ક્યાંક 727 જવાનોએ પોતાનો જીવ આપ્યો ત્યારે એ ટૂંકો જેમાં દુશ્મન ઘૂસી ગયો હતો એ આપણે ખાલી કરવામાં સફળ રહ્યા. એટલે દુશ્મનોના જે વિશ્વાસઘાતની નીતિ છે તેની સમક્ષ જેવા સાથે તેવા થઈને વર્તવાની ભારતે જે શરૂઆત કરી છે એને લીધે એટલું તો ચોક્કસ છે કે હવે ફરીવાર દુશ્મન આવી કોઈ હિંમત કરશે તો ભારત એનો જવાબ આપવા માટે તૈયાર છે. પરંતુ ઉચ્ચતમ ઊંચાઈ જ્યાં જો મીટરમાં ગણીએ તો જે હાઈએસ્ટ પીક હતી કારગિલ સેક્ટરની એ 5299.5299 હતો, એટલે કે 5299 મીટરની ઊંચાઈ, 18,000 ફૂટની ઊંચાઈએ આવેલી પર્વતીય ટૂંકો પર કોઈ તકનીક કામ નથી કરતી. તમારે આ પરિસ્થિતિમાં કેવળ અને કેવળ તમારા સૈનિકોના શૌર્ય અને એના કુવતથી જ યુદ્ધ લડવા અને જીતવા પડે છે. વિશ્વના ઇતિહાસમાં આજ સુધી આટલી ઊંચાઈએ ક્યારેય ઉચ્ચતમ ઊંચાઈઓ કહેવાય અને હાઈ એલ્ટિટ્યુડ કહેવાય ત્યાં યુદ્ધો નથી લડાયા, અને આવી જગ્યાઓમાં યુદ્ધો લડીને જીતવું એ એમ કહી શકાય કે ભારતીય જવાન, ભારતીય સૈનિક જે છે તેના બલિદાનો થકી જ શક્ય બન્યું છે. અને આપણે ઘણીવાર અમુક ટિપિકલ અમુક બલિદાનીઓના નામ લોક જીભે ચડી ગયા છે, જેની વાતો થાય છે, જેની વિશે આપણે કદાચ બહુ બધી વાતો થાય છે, પરંતુ એટલું ચોક્કસ છે કે કારગિલનું યુદ્ધ એ કેટલાય નામી અને અનામી સૈનિકોના બલિદાનો, કેટલાય સૈનિકો જેમણે પોતાના જીવ આપ્યો, વળી કેટલાય સૈનિકો જેમણે પોતાના હાથ, પગ, શરીરના અલગ અલગ અંગો ગુમાવ્યા. આ એ બધાના બલિદાનોનો કદાચ આપણે ઋણી તો રહેશું, પરંતુ આપણને કદાચ કેટલાય લોકો એવા છે જેમના નામ પણ ખબર નહીં પડે, અને એમના થકી જ આ યુદ્ધ આપણે જીત્યા છીએ અને આગળના યુદ્ધો પણ જીતશું ત્યારે પણ કદાચ બધાની વિશે આપણને ખબર નહીં પડે, પણ આપણે સેલ્યુટ હંમેશા, નમન હંમેશા બધાને કરવું જોઈએ.
બિલકુલ, બધાને જ યાદ કરવાનો દિવસ છે. અને સાથે કારણ કે જે રીતે આપણે વાત કરી કે એવી પરિસ્થિતિમાં આપણે જીત હાંસલ કરી છે કે જ્યાં કોઈ ટેકનિક પણ કામ નથી કરતી, અને કદાચ એ જ આ યુદ્ધે વિશ્વને બતાવ્યું છે કે ભારતીય આર્મી શું છે. ડિસિપ્લિનની સાથે સાથે કઈ રીતે લલિતભાઈ પણ વાત કરી કે માનવતા પણ આર્મીમાં હોય એ વસ્તુ બતાવવાનું પણ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ યુદ્ધમાં ભારતીય આર્મીની ઝલક બતાવી છે. અને સાથે સાથે લલિતભાઈ, કારણ કે જે રીતે મનનભાઈએ વાત કરી કે પરિસ્થિતિ એટલી વિકટ હોય કે જ્યાં કોઈ ટેકનોલોજી પણ કામ ન કરે અને એ પણ એ જમાનાની પરિસ્થિતિ માં આપણે જીત હાંસલ કરી છે, તો એ ખૂબ મોટી બાબત છે. હવે એ જીતને આજ સુધી આપણે ઉજવતા આવ્યા છે, એનો મતલબ એ છે કે આપણે એ શહીદોને યાદ કરીએ, આ આવનારી જે પેઢી છે, આજની જે આ પેઢી છે એ પ્રેરિત થાય, ભારતીય આર્મીને સમજતો થાય, એના માટે એ દિવસની ઉજવણી કરીએ છીએ. તો આપના મતે શું હજુ પણ પગલાં લેવાની જરૂર છે આ વિજય દિવસને યાદ રાખવા માટે, ઉજવણી કરવા માટે? ખરેખર ઉજવણી આ દિવસની કઈ રીતે કરી શકાય?
ભારતીય સેનાની શૌર્યગાથા 1947થી આજ દિન સુધી જો લખવામાં આવે ને તો મોટું પુસ્તક બની જાય, એટલા બધા કિસ્સાઓ અને ભારતીય સેનાની વીરતા બિરદાવતા કિસ્સાઓ છે. પણ આપણા માટી પગા રાજકારણીઓ જે સેનાના શૌર્યને બિરદાવવાની જગ્યાએ સેનાને હતોત્સાહિત કરવા માટે એ એમના સાહસની સબૂતો માગે છે, એને સડકછાપ ગુંડા કહે છે. અમારા સૈન્યના વડાને એવા નમાલા માટી પગા રાજકારણીઓને મારે એક જ નમ્ર વિનંતી કે તમે આ પ્રજાને ભ્રમિત કર્યા સિવાય તમે સૈનિકોને શૌર્યગાથાને બિરદાવો નહીં તો કઈ નહીં, કમસે કમ એમની વીરગાથાને હતોત્સાહિત તો ન કરો, એમના શૌર્યને નીચું તો ન પાડો. તમે આજે આપણે જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યારે બધા ઉડીને દોડવા માંડ્યા હતા કે એની સાબિતી આપો. અરે સર્જિકલ સ્ટ્રાઇકની સાબિતી ન હોય એના માટે તમારે એના જહાજ ઉપર બાંધીને જવું પડે. એર સ્ટ્રાઇકમાં એને જહાજના નીચે બાંધી દીધા હોત તો બધું એ જોઈ શકત. બાકી એવી વાહિયાત વાતો કરી અને આપણા શૌર્યની ભરી વાતોને એને બિરદાવવાની જગ્યાએ એને હતોત્સાહિત કરવા એ ખૂબ ખોટું છે. અમારા સેનાના વડાને કે સડક છાપ ગુંડા છે. એટલું નોનસેન્સ લાગે. અને આપણી 100% ભારતીય પ્રજાને પણ એનું 100% દુઃખ થયું છે, કારણ કે આપણી ભારતીય સેના પણ દિલથી ભારતીય સેનાનું ખૂબ માન સન્માન કરે છે અને કરતી રહી છે. એટલે આજની તારીખે, અને બીજું મારી દ્રષ્ટિએ હવે શું કરવું જોઈએ, તો મિલિટરીની ગાથા આપણા પાઠ્યક્રમમાં પણ એક પાઠ્યક્રમ તરીકે લખાય અને એને છોકરાઓના ભણતરમાં આવે અને એ છોકરાઓને જે ભણવાથી એમના દિલમાં દિમાગમાં ઉતરે એ લાંબા ગાળા સુધીની યાદગીરી અને છોકરાઓને પણ એક પ્રોત્સાહન મળે સૈન્યની સેવામાં જવાનું, દેશની સેવા કરવાનું અને દેશ ખાતર બલિદાની પણ થવાની એમની ખેવના જે ઊભી થાય ને, એમનો એક હોય છે કે ભાઈ હું તિરંગામાં લપેટીને આવીશ, ડોક્ટર કેપ્ટન વિક્રમ બત્રાનું, કે હું જાઉં તો છું, હું કાં તો જીતીને આવીશ, કાં તો તિરંગામાં લપેટીને આવીશ, પણ આવીશ ચોક્કસ. એવી ખુમારીવાળી સેવામાં, સૈન્ય સેવામાં એમને જવાનું પણ એક પ્રેરણા બળ મળે. એ માટે મારી દ્રષ્ટિએ આ સરકારને પણ હું વિનંતી કરું કે મિલિટરીનો કોર્સ દરેક સ્ટાન્ડર્ડના સ્કૂલોમાં મિડલ ક્લાસથી ચાલુ કરીને કોલેજ લેવલ સુધી એમને ભણાવવો જોઈએ.
એનાથી ફક્ત દેશની સેવાનો જ ભાવ નહીં, દેશની એકતા શું છે, દેશની એકતા કાયમ પણ મજબૂત પણ કરી શકાય જો આવા પ્રકારનું કોઈ પગલું લેવાય છે તો. મનનભાઈ, આપના મતે?
બધું ડેડિકેશન, મોટિવેશન, સમર્પણ બધું જ મળશે, ડિસિપ્લિન પણ મળશે અને આવતી પેઢી ખૂબ સમજદાર અને દેશ ભાગુ ને દેશની લેભાગુ પ્રવૃત્તિઓમાં જે સામેલ થાય છે ને, એમાં એટલીસ્ટ આપણી યુવા પેઢી, આવનારી યુવા પેઢી એમાં સામેલ નહીં થઈ શકે એટલો વિવેક તો આવશે આ કોર્સ દાખલ કર્યાથી.
જી, બિલકુલ બિલકુલ. વિવેકની જ્યારે વાત આવે મનનભાઈ, કારણ કે આપણી સેનાની છાપ જ એ છે કે આપણે કોઈ દિવસ ઓફેન્સિવ નથી થતા, પરંતુ જ્યારે કોઈ છેડતી કરે છે તો આપણે મૂકતા પણ નથી. આ ભાવના, આ વસ્તુ પણ સમજાવવાની જરૂર છે આજના યુથને.
છોડતા પણ નથી.
આજના યુથને આર્મીનું મહત્વ એ સમજવાની જરૂર છે. એના માટે આપના મતે મનનભાઈ, શું કરવાની જરૂર છે હજુ પણ ખાસ?
જી, ખાસ કરીને જો આપણે ગુજરાતી ચેનલ છીએ અને Gujarat ના યુવાનો સાથે વાત કરીએ છીએ, Gujarat ની જનતા સાથે આપણે આજે મુખાતિબ થયા છીએ, તો Gujarat ની જનતા એ સમજવાની જરૂર છે કે સૌથી પહેલા તો પૂર્વ સૈનિકોને અને સૈનિકોને માન આપીએ, રિસ્પેક્ટ આપીએ. અને બીજું કે ગુજરાતીઓનું ક્યાંક ને ક્યાંક આપણે ઉપર આ રહ્યું છે કે આપણા લોકો, આપણા યુવાનો સૈન્યમાં જતા નથી, સૈન્યમાં આપણું રિપ્રેઝન્ટેશન નથી. હું જોઉં છું કે એનડીએ હોય કે આઈએમએ હોય, આજે અધિકારીઓની પરીક્ષા છે એમાં પણ વર્ષે બે વાર લેવાતી પરીક્ષામાં એક કે બે ગુજરાતી યુવાનો એ પણ મેટ્રો સિટીઝમાંથી સિલેક્ટ હવે થઈ રહ્યા છે, પરંતુ જેવું જોઈએ એવું રિપ્રેઝન્ટેશન નથી. એટલે અત્યારે ગુજરાતી સ્કૂલોમાં અને કોલેજોમાં એવા ફેસ્ટિવલ્સ થતા હોય છે કે રક્ષાબંધનની રાખડીઓ આપણે સોલ્જર્સને મોકલે છે. નો ડાઉટ આ બધી જે તમે કાર્યવાહીઓ કરો છો સારી છે, પરંતુ રક્ષાબંધનની રાખડીઓ મોકલવા કરતા તમારા ભાઈઓને મોટિવેટ કરો, તમારી બહેનોને મોટિવેટ કરો.
બિલકુલ.
હવે તો દીકરીઓને માટે પણ સૈન્યની ત્રણેય પાંખમાં એટલું સ્થાન છે, બરાબરનું સ્થાન છે, આપવામાં આવ્યું છે, એમનું રિક્રુટમેન્ટ થઈ રહ્યું છે.
જી.
એટલે આપણા યુવાનો અને યુવતીઓએ સૈન્યમાં જવાની, સૈન્યમાં પોતાનો ફાળો નોંધાવવાની જરૂર છે. ભલે તમે શોર્ટ સર્વિસ કમિશનમાં જાઓ, ભલે તમે અગ્નિવીર તરીકે જાઓ, પરંતુ સૈન્યની અંદર Gujarat એક રાજ્ય તરીકે, એમાંય બોર્ડરિંગ સ્ટેટ તરીકે Gujarat એ આ નાલેશીમાં દૂર કરવા માટે આપની સંખ્યા ગુજરાતીઓએ વધારે વધારવાની જરૂર છે. સૈન્ય માટે ફિટનેસ કેળવવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક મોબાઈલથી દૂર થઈને પોતાની ફિટનેસ તરફ જાગૃત બનીએ અને જે યુવાનો અને યુવતીઓ અત્યારે સૈન્યમાં જઈ રહ્યા છે તેમની સાથે ખભે ખભા મેળવીને આપણે પણ, ગુજરાતીઓ પણ આ નાલેશી તોડીએ અને સૈન્યમાં જઈએ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એનાથી સરે જેમ વાત કરી એમ ડિસિપ્લિન તો એન્કલ્કેટ થશે, પરંતુ જે જુઓ, એઝ અ ગુજરાતી પ્રજા તરીકે આપણે બોર્ડરિંગ સ્ટેટ છીએ, ભારતનો એક ભાગ છીએ, એટલે આપણી પણ ફરજ છે આપણા દેશની સુરક્ષા માટે કંઈક કરવાની. એ પણ ફરજ આપણે પૂરી કરીશું.
આપની પાસેથી છેલ્લો એક મેસેજ લલિતભાઈ, આજના દિવસ પર કઈ રીતે શુભકામનાઓ પાઠવશો?
હે રામ ભારત વર્ષ મેં શતબાર મેરા જન્મ હો, હે રામ ભારત વર્ષ મેં શતબાર મેરા જન્મ હો, ઓર મૃત્યુ કા કારણ ભી એક દેશોપકારક કર્મ હો. દેશનો ઉપકાર કરી શકું, દેશ માટે બલિદાન થઈ શકું, એવું મને તક મળે, મને તિરંગામાં લપેટાવાનું મળે, એવું શૌર્ય અને એવો વિચાર, એવી પ્રેરણા મળે અને એવી આપણા દરેક યુવાનોને મળે અને દેશ માટે કામ કરવા માટે તૈયાર થાય, એ જ મારી ખેવના.
જી મનનભાઈ, આપનો છેલ્લો મેસેજ.
જી, આજના દિવસનો 25મી કારગિલ યુદ્ધની 25મી સાલગીરાનો મેસેજ એ જ છે કે આપણા દેશના બલિદાનીઓ માટે, સૈનિકો માટે દરેક ઘરમાં એક દીવો પ્રગટાવીએ અને તેમના બલિદાનોને પ્રણામ.
બિલકુલ, આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, ઇતિહાસના પન્નામાં અંકિત થઈ ગયેલો આજનો આ દિવસ આપણા દેશના વીર સપૂતોને શહાદતને યાદ કરવાનો દિવસ અને એમની જે શહાદતને યાદ કરીને હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.